પગાર આવી ગયો. પેલો પગાર હતો એટલે લેટ છે, પણ આવી ગયો આપણો પગાર. મારે પીઠી સોળવાની હતી, એની બદલે હું અહીં પોતા કરું અટાણે.
આ તો ક્યારની પીઠી છો ને તું તારે એકલી એકલી બેઠી બેઠી.
આ 10 વર્ષથી જ આ જ કામ કરું, કચરાનું પોતા.
હા, તો કઈ, હા, તો કઈ નવા. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. તો નવા વિડીયોમાં સ્વાગત છે. કેટલા દિવસ પછી આપણે મળ્યા. ઘણા દિવસોથી વિડીયો જ ઉતાર્યો નતો, કેમ કે થોડું કામ ને એવું બધું હતું. અને પાછા જેસે છે મોરડીયામાં આવ્યા વેકેશનમાં હેને.
હા, એમ તો શનિ રવિ આવ્યા હતા, પણ આપણે ચૂંટણીને કામ ને આમ તેને, હા, લાંબો સમય થઈ ગયો, 10-12 દિવસ ઉપર થઈ ગયું કે આપણે વિડીયો બનાવ્યો નતો.
હવે મહિનો ત્યાં રહેવાનું છે.
પણ હવે આવી ગયા વેકેશન આખું કરવા. ફરી પાછા આપણે વેકેશન ખુલે એટલે જતા રહેશે, એ પછીની વાત પછી. હવે તમને મોરડિયાના વિડીયો જોવા મળશે ને. હવે હમણાં બધી કામ હતું એટલે આપણા વિડીયો રેગ્યુલર આવતા નહોતા, પણ હવે આપણા વિડીયો રેગ્યુલર આવશે કા.
આવશે, હા.
હવે કન્ટિન્યુ કોશિશ તો કરશું કે બને ત્યાં સુધી કે અમારો વિડીયો કન્ટિન્યુ આવશે, એટલે હવે રોજ આપણા વિડીયો આવી જશે.
હા, વિડીયોમાં શું છે કે થોડું કામ આવી જતું, પછી કઈ હરખું.
ને મને જ ટાઈમ ન મળતો મારે, કેમ કે ચૂંટણીને લગતો આ તે એ બધું કામ હતું એટલે કઈ.
શિક્ષકની નોકરી છે તો કરવી પડે એ બધું.
હા, એ તો કરવું પડે.
અને ધ્રુવભાઈ પણ કેટલા દિવસ પછી મોરડી આવ્યા.
એટલે
હે ધ્રુવ, હવે એની સાયકલ બિચારી કે એકલી એકલી હળતી ત્યાં.
જો એની સાયકલમાં પંચર થઈ ગયું, પંચર થઈ ગયું તે ભાઈ કરાવવા જાય ને ફળિયું ને બધું ભરાઈ ગયું. હવે આ બધું સાફ કરવું છે ને બસ હાલો જે આવ્યા જ છે. મહેન્દ્ર તો કઈ ના આવી ગયા તા.
ફાળગોળો આપી દે ત્યાંથી, તને નાખ દે એમાં.
હા, પૈસા લીધા ને ને બસ જો હવે.
તો બન્યા રહેજો બ્લોગમાં.
હા, વાળી ચોળી નાખીએ ને બના રહેજો વ્લોગમાં. ને આપણો પગાર આવી ગયો. પેલો પગાર હતો એટલે લેટ છે, પણ આવી ગયો આપણો પગાર. યુટ્યુબનો તો નથી આવ્યો, આપણો સ્કૂલનો પેલો પગાર આવી ગયો. એ મારા શું કહે કે મને તો બહુ ખુશીની વાત છે. એમ તો આવી ક્યારનો ગયો બેંકમાં, તો ક્યારનો આવી ગયો એ નહીં, ઘણું થઈ ગયું, પણ આપણે ઉપાડ્યો નહોતો, ઉપાડી લીધો હવે, એટલે આપણો પેલો પગાર આવી ગયો.
આવી ગયો.
તો આપણે બધું કામ કરીને ફ્રી થઈ ગયા, 7 વાગી ગયા લગભગ. ને બધું જ કામ કરી નાખ્યું, બે વાર પોતા કર્યા અને ચોખ્ખું કર્યું, બધીમાં મસ્ત ક્લીન કર્યું, પોતા ને બોતા ને બધું કરી નાખ્યું. ને હવે બેડશીટ ને એ બધું, આ બ્લેન્કેટ ને બધું સવારે ધોઈ નાખશું. એમ તો મહેન્દ્ર આવતા જ હતા એટલે એટલું કંઈ ઓલું નહોતું, તો એ બધું સવારે ધોઈ નાખશું. બાકી પોતા ને ગેલાની સફાઈ ને એ બધું કરી નાખ્યું છે. હવે બસ જો બનાવવાના છે પરોઠા, એટલે હમણાં બસ પરોઠા બનાવીને ખાઈ લઈને સવારે બકાલું ને બધું લઈ આવશું ને એવું બધું. ધ્રુવન બાર સાયકલ હાંકીને જો આવી ગયો, રમે ધ્રુવંશ ને ધ્રુવીલભાઈ ને એ આવી ગયા મામાના ઘરેથી.
એટલે જો એ રમે અહીંયા બે. હવે થોડીક વાર બહાર બેઠીએ આપણે. દીવાબત્તી ને બધી થઈ ગયો, હવે બસ પરોઠા બનાવી નાખીએ ફટાફટ. ને મહેન્દ્ર આવી જાય એટલે જમી લે. એટલે આપણે આજે થોડુંક લેટ બનાવ્યું, કારણ કે મહેન્દ્ર લેટ આવવાના છે. તો મેં કીધું કે વાંધો નહીં, તમે આવો પછી ગરમ રહી તો ગરમ ગરમ પરોઠા મજા આવે ખાવાની. એટલે હમણાં ધ્રુવંશભાઈ બાજુમાં રમે, દાદા આવી ગયા એટલે દાદા પાસે રમે, કેમ કે એને પપ્પાને કેટલા દિવસથી નહોતા ભાડ્યા, એટલે આવ્યા એટલે કે મારે દાદા પાસે રમવું, તો એ બે ભાઈ અહીંયા રમે છે. ને હાલો તો હું ફટાફટ બનાવી નાખું પરોઠા અને બધું, પછી જમી લઈએ.
તો કાલના આપણે મેળા હતા, કેમ કે થોડોક ટાઈમ નહોતો, નોકરી હતી અને નોકરીમાંથી આગળ આવ્યો, આવીને નાસ્તો કર્યો. નાસ્તો કરીને જો અત્યારે તો જવાનું છે કોડીનાર, કથા કરવા જવાનું છે માતાજીએ, તો એને બધી માલ લેવા જવાનું છે. ને સરલા અહીંયા પોતા કરે. આ કાલ તો કર્યા હતા, હવે એટલી વાર બગડી ન જાય કંઈ.
એ કરવા પડે બાપા, કાલ કર્યા થતી હું આજ નહીં કરે.
તો ઊભું પોતું માઇન્ડમાં પર રાખવાનું છે.
એ પોતાથી ન આરા આ બધી ધૂળ વહી આવે ત્યારે
ધૂળ હોય આવે હું.
આમ જ કરવાના હોય. બધી આમ સફાઈ સારીથી થાય. જો તો કેટલી ધૂળ નીકળે, આ બંધ ને બંધ હોય તી.
ધૂળ તો નીકળે ને, હા કોઈ હોય તો સાફ કરે ને.
હા તમે હોય પણ તમે કંઈક આવો ને જાઓ, પણ તમે નોકરી કરો.
મારી પાસે થોડો નોકરી કરીને સીધું ભાગી જતો હોય, હું ત્યાં પૂગી જતો હોય.
હા એ વાત હશે, કરી નાખીએ પાછા એમાં શું હોય. ને આજ તમને ખબર છે આ વિડીયો જાહે આજ જ લગભગ જાહે, કેમ કે કાલનો કન્ટિન્યુ છે. ને આજે કથા કાલે કરવા જવાની છે માતાજીએ, અમારી એનિવર્સરી છે કાલે. ને આજે આપણો માંડવો હતો અત્યારમાં, મેં પીઠી સોળવાની હતી, એની બદલે હું અહીં પોતા કરું અટાણે.
આ તો ક્યારની પીઠી છો ને તારે એકલી એકલી બેઠી બેઠી, એકલી એકલી જોઈજો તમે તારે એકલી એકલી બેઠી બેઠી પીઠી જોઈ છે. એની બેનપણીને બોલાવીએ જ્યાંકથી અને સોરીએ
હા હા, પોતાની પીઠીને બી પોતા કરવા પડે, મારી પાસે પોતા કરાવે.
તો હા પોતા તો કરવા જ પડે ને,
હા એ આટલું તો લગ્ન કર્યા હતા કા, આ 10 વર્ષથી આજ કામ કરું, કચરા પોતા.
કરાય નહીં ને તો પછી. હા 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 તો કઈ, હા તો કઈ નવાઈ નથી કરતી.
હા તો નવાઈ તો કોઈ કરે જ નહીં ને, આપણું ઘર હોય તો આપણે ચોખ્ખું રાખવું પડે.
હા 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 તો બન્યા રહેજો વ્લોગમાં, તો બન્યા રહેજો વ્લોગમાં.
ભલે હાલો હું તો પોતા કરી લઉં.
હોળીના જાય આપણે બધા, હું ને સરલા ને આ બે ગટ્ટુ બટ્ટુ ધ્રુવાંશ અને ધ્રુવીલ કથાનો માલ ને લેવા જવાનો છે. તો
અનફોર્ચ્યુનેટલી બધી બ્લુ બ્લુ પહેર્યા
હા મમ્મી દીકરા એ બે સેમ ટુ સેમ.
તમે પણ હું.
હા એલા હા ખુશ હતી. હા એલા તો બન્યા રહેજો બ્લોગમાં.
જો અહીં ઊંટ છે, આ લોકો અહીંયા આવ્યા તો આ બધી ખેતરમાં હવે જોવા આવ્યા છોકરાઓ ઊંટને જોઈશ. સામે ઘેટા બકરા હતા એના એ લોકોના સામે. ને અહીંયા જો હવે ઊંટને રમાડેસ ને જોઈશ ને એવું બધું કરે બધા. ઠેકડા મારે ને જાય ને બધા. આવી કઈ કલકારી મોજ કરે બધા ભેગા થઈને. કઈડી જાહે.
રોની મોટી થાવાની આસુ સોહે તો આગળ પાડી ગયા. ઓય ઓય, આ મારા હામુ જો. હું પોતે
તો સામે નાના નાના બાળકો છે.
બોલો તો કોથા દાડી ગયો.
તો હવે આપણે કથાનો સામાન લઈને આવી ગયા, જમી લીધું. જમવામાં આજ બંધ મોડું થઈ ગયું એટલે બે વાગી ગયા, કેટલા વાગ્યા?
અઢી.
હા, 2-2:30 જેવું થઈ ગયું.
અઢી વાગી.
અહીં હુતા ધ્રુવંશભાઈ અહીંયા પડ્યા ને બસ જો આ સાથે જ આજનો આ વિડીયો આપણે અહીં પૂરો કરીએ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. શેર કરી દો તમારા મિત્ર સાથે અને ફરી મળીશું એક નવા વિડીયો સાથે. અને કમેન્ટ કરવાનું ખાસ નહીં ભૂલતા, કેમ કે અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરજો, જેથી અમને મોટિવેશન મળે અને લોંગ ટાઈમ પછી પાછો આપણો વિડીયો આવશે. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ.